રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? હમ હવે આજે મારે તમને જે વાત કરવાની છે, એક શોકિંગ સ્ટોરી, ટૂંકમાં બનાવ બન્યો છે. એટલે આ તમને એ કારણ કે મેં તમને વાત હમણાં જ આ પેલા વાત કરી હતી ને, હમણાં આ સેટરડેના કેટલા બધા માણસો ભેગા થયા હતા અને કહેતા હતા માઇગ્રેશન, ટૂંકમાં બધા બહારથી આવે છે બધા, એના વિરોધમાં કે યુનાઇટ કિંગ UK, એમ કે યુનાઇટ UK એમ, રાઈટ? તો એની અંદર લાખો માણસો ભેગા થયા હતા અને જે દેખાવો કર્યા. હવે આને મેં મેં તમને કીધું હતું કે આના પડઘા બહુ પડશે મોટા, રાઈટ? એટલે અંદર કેટલો બધો રોષ છે માણસોમાં, સ્પેશિયલી અહીંના લોકલ માણસોમાં એમ, રાઈટ? એ એના ઉપર જોવા મળ્યું હતું ત્યારે, બરાબર? તો આવો એ બનાવ છે ને, આ બનાવના ખબર પડ્યા મને. એટલે આ બનાવ બન્યો ટ્યુઝડેના ટ્યુઝડેના નવ તારીખના બનાવ બન્યો છે, નવ તારીખ બનાવ બન્યો છે નવ તારીખના વેસ્ટ મિડલેન્ડની અંદર ઓલ્ડબરી ટેમ રોડ. હવે ત્યાંથી એક આપણી છોકરી, શીખ શીખ છોકરી, રાઈટ, વીસ વર્ષની, કામે જતી હતી સવારમાં સવારમાં મોર્નિંગમાં. હવે કામે જતી હતી લગભગ સાડા આઠ વાગે સવારના, તો એને બે માણસોએ ફોલો કર્યો અને ફોલો કરી અને એનો પીછો કરી અને જ્યાં એ કાર પાર્કમાં જતી હતી ત્યાં એને ત્યાંથી ઉપાડી ગયા અને એના ઉપર રેપ કર્યો, રાઈટ? અને ઇસ હેટ્રેટ, એટલે એની બધે રેશિયલી રિમાર્ક ઉપર રેશિયલી જ બધે એબ્રિવેટ કર્યું બધે રેશિયલી એમ કે તું અહીંથી, તમે અહીંથી વયા જાઓ તમારી કન્ટ્રીમાં એ કે, નહીંતર અમે આના કરતાં વધારે કરશું. એટલે મતલબ કે રેસિસ્ટ એટેક હતો એમ, રાઈટ? એટેક આમાં નહીંતર ગુના આવા બધા તો ઘણા બધા ગુના થાય છે અહીંયા, એવું કંઈ નથી કે નવીન છે કંઈ અહીંના અહીંના માટે કે હાલો કંઈ ગુના નથી થતા અને કોઈ નથી, એવું બધું ઘણા બધા ગુના થતા હોય. પણ આ ગુનાનું ખાસ એટલા માટે મેં હું આ કે તમને જિકર કરું છું કે આ રેસિસ્ટ બન્યો છે બનાવ એમ. એટલે રેસિસ્ટ મતલબ કે એ હેટ કરે છે કે આ સ્કિલ, આપણી જે સ્કિન છે ને, કે તમે બધા બહારના બધા માણસો અહીંયા આવ્યા છે અને અમને જોબ નથી મળતા, અમને અમને કામ તો કામ નથી મળતું, અમારે પાસે કે પૈસા નથી ઇનફ, કારણ કે ગવર્મેન્ટ આપતી નથી અને તમે લોકો જોબ લઈ જાઓ છો અમારા, રાઈટ? અને અહીંયા બધી મોંઘવારી વધી ગઈ છે અને બધું એ તમારા કારણે એમ ટૂંકમાં કહેવાનો મતલબ, રાઈટ? એટલે આ બધું જે અંદર અંદર ટૂંકમાં થઈ રહ્યું છે અને તો એ બહુ શોકિંગ ન્યૂઝ એમ. અને એ શીખ બિચારી શીખ છોકરી હતી આપણી, મૂળ ઇન્ડિયન પણ બોર્ન અહીંયા UK માં. તો આ પછી આખા જે આખું જે શીખ ફેડરેશન છે અને ગુરુ નાનક ગુરુદ્વારા થ્રુ એક આખું છે ને, એની એના સામે ટૂંકમાં અપીલ કરી અને પ્રદર્શન કર્યું હતું જોરદાર એમ. પોલીસને સામે ને પોલીસને ગવર્મેન્ટને દેખાવ કે ભાઈ આ આ તમે વસ્તુ શું છે એમ, શું થઈ રહ્યું છે અહીંયા આપણા આ UK માં, એ કે આવી રીતે કોઈ સેફ નથી ટૂંકમાં. એટલે આપણે સમજી શકીએ કે આ બનાવ કેવો બન્યો. બાકી તો બનતા હોય રાતના કંઈ છોકરી જતી હોય, કોઈને આવું થયું હોય કંઈ બનાવ, તો એ વસ્તુ આખી જુદી હોય. આ તો સવારમાં બિચારી કામે જતી હતી, રાઈટ, અને કામે જતી હતી ને ના આ વસ્તુ બની, એટલે બહુ ખતરનાક કહેવાય એમ આ બનાવ એમ. અને આ બનાવનું મેં તમને તેમ વોર્નિંગ દીધી હતી, મેં કીધું અહીંયા તો બીજાનું તો ઠીક છે પણ આપણે બધાને આમાં અહીંયા પ્રોબ્લેમ થશે એમ, રાઈટ. અને આવી રીતે હજી તો આ સ્ટાર્ટ થયું છે અને આવું જ રેસિસ્ટ પહેલાં બહુ જ હતું સેવન્ટીઝની અંદર, સેવન્ટીઝના અને એટી અર્લી એટીઝમાં આ અહીંયા બનાવ બહુ બનતા હતા બધા રેસિઝમના. અને અમુક એરિયા જે હતા એમાં તો ઇવન લેસ્ટરના અમુક એરિયામાં, વિક્સટન ને એવા બધા જે અમુક એરિયા હતા ત્યાં તો જઈ ન શકતા આપણે, સ્પેશિયલી આપણે સ્કિનવાળા રાતના તો જઈ જ ન શકે, આ હકીકત છે એમ, કંઈ ખોટું વાત નથી કરતો. પછી અમુક નોર્થામ્પટનની અંદર એવા બધા એ માણસો હતા કે નોર્થામ્પટનના અમારા ટાઉન સેન્ટરમાં જવું હોય એટલે રાતના એટલે ટૂંકમાં બી કેરફુલ એમ, સ્પેશિયલી લેડીઝને તો ખાસ એમાંય. એટલે ત્યારે બધું થતું હતું ને ત્યારે હતું બધું, પણ અત્યારે આ અત્યારના જમાનામાં ટૂંકમાં અત્યારે આ મલ્ટીકલ્ચરલ સોસાયટી થઈ ગઈ છે, એટલા બધા માણસો બહારથી આવી ગયા છે, રાઈટ. અને હજી અત્યારે થાય છે એનો મતલબ એવો થયો કે હજી એને માઇન્ડની અંદર તો એક જ વસ્તુ છે કે આ વ્હાઇટ પીપલ વ્હાઇટ પીપલ જ અહીંયા રહેવા જોઈએ, બાકી આ બધા જે બહારથી આવે છે એ બધાને પાછા કાઢો, એવા ઘણા બધા. એટલે ટૂંકમાં હજી માઇનોરિટી માઇનોરિટીમાં છે એ લોકો, એટલે ટૂંકમાં મેજોરિટી નથી, રાઈટ. બાકી આની જો મેજોરિટી થાય તો બધાને પ્રોબ્લેમ થવાનો છે એમ. એટલે આ એક શોકિંગ બનાવ બન્યો અને એ પછી એને પ્રદર્શન કર્યું અને બધાએ દેખાવો કર્યા પછી તો જે અહીં હોમ મિનિસ્ટર છે, એટલે હોમ સેક્રેટરી ટૂંકમાં શબાના મહેમૂદ, એનીએ પણ કીધું કે આવું કંઈ તમે કોઈ જોયું હોય તો કહેજો તમે, રાઈટ, અને અમે આ ટોલરેટ નથી કરવાના એમ, ટૂંકમાં આવા કોઈ પણ બનાવ એમ, બરાબર. એટલે એ પછી પોલીસે એક માણસને, બે માણસને, એ બે માણસને કહેતા હતા કે બે માણસ સસ્પિશિયસ છે એમાં, અને એમાંથી એક માણસની ધરપકડ કરી છે પોલીસે આને આના ઉપર કે એને પકડ્યો છે અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે હજી એમ. એટલે ટૂંકમાં પુરાવાના તેને બધું ગોતે છે. અને આ તો બિચારી કંઈ કામે જતી હતી એમ કે એને તો કંઈ હતું નહીં લેવા દેવા. અને એ એને પછી બધા સોલિડારિટી માટે બધા જે ભેગા થયા હતા અને એ દેખાવ કર્યા અને ટૂંકમાં આખું પ્રદર્શન કર્યું. તો એને શી is appreciated that કે બધાને એમ કે thank you એમ કીધું એને કે આપણી કોમ્યુનિટી માટે અને બધા કોમ્યુનિટી કે આપણી શીખ કોમ્યુનિટી. એટલે ટૂંકમાં આ એક શીખ કોમ્યુનિટીમાં બન્યો છે એનો મતલબ એવો નથી કે આપણી કોમ્યુનિટી હિન્દુ કોમ્યુનિટીમાં ન બને એમ, રાઈટ? આ તો એક બન્યું છે એમ શીખ કોમ્યુનિટીમાં, પણ એવું જ વસ્તુ આપણે ગમે તેને બની શકે. એટલે મારે તો ખાસ ચેતવણી તમને ખાસ લેડીઝને સ્પેશિયલી અને છો જે યંગ છે, યંગ જનરેશન, એને ખાસ કહેવાનું છે કે બી કેરફુલ. એમાં સ્પેશિયલી રાતના કે તમે જતા હોય તો તમે છે ને એવી જગ્યાએ ક્યાંય ન જતા. પહેલાંય મેં તમને ચેતવણી આપી હતી, તમને યાદ હોય તો, કારણ કે આવા આવા બનાવો કદાચ હવે લાગે છે કે આવું જો કન્ટિન્યુઅસ ચાલશે તો કદાચ બીજા વધારે બને બનાવ એમ, રાઈટ? તો પોલીસ તો પોલીસનું કામ કરે છે અને પોલીસ જ્યાં સુધી લો અને કાયદો જ્યાં સુધી છે પ્રોપર ત્યાં સુધી આપણે કંઈ વાંધો નથી. પણ હવે વિચાર કરો તમે, આવા બનાવ કન્ટિન્યુઅસ બનતા રહીએ અને માણસોની મેજોરિટી વધી જાય તો પછી પોલીસ વળી શું કરી શકે એમ? હમ કારણ કે આપણે અહીંયા આપણે શું કે આપણે અહીંયા પ્રોબ્લેમ એક જ વસ્તુનો છે ને કે આપણે કહીએ કે કાયદો છે નહીં, તો બરાબર છે, કાયદોય નથી અને પ્લસ આપણી પાસે ઇનફ પોલીસ ફોર્સ નથી ત્યાં કે એને ટેકલ કરી શકે. તો હવે આ ટેકલ કરવામાં અને ગમે ત્યારે રાઇટ પણ થઈ શકે, એટલે આ બધું બી કેરફુલ એમ. ટૂંકમાં આપણે કોઈ એવું નથી કહેતા કે ના ના થાય, આપણે તો એમ કહીએ છીએ કે આ આ ન થવું જોઈએ અને હવે ભવિષ્યમાં કદાચ ક્યારેય ન થાય એવું આપણે કરીએ, રાઈટ? ને આપણે એવી પ્રે કરીએ, પણ આવું થાય છે અને થઈ રહ્યું છે અને એનું કારણ એક જ વસ્તુ છે કે જે બહારથી આ ઇલીગલ માણસો વધારે પડતા આવી ગયા છે અને હજી આવે છે, એને લીધે બધાની ઉપર બધાને રોષ છે એમ. ને હકીકત એ છે કે અત્યારે મોંઘવારી બહુ વધી ગઈ છે, રાઈટ? રહેવાના ક્યાંય મળતા નથી, રેન્ટ એટલા બધા વધી ગયા છે કે એની વાત પૂછોમાં. હમ અને આપણા માણસ જે બધા આવ્યા છે ત્યાંથી બધા એ બધા એક એક મકાનમાં આઠ આઠ દસ દસ જણા રહીએ છે. એટલે it's not only India, આ India માટે નથી પાછું, એ પાછી મારે તમે ના કહેતા કે આવો India માટે નથી, આ આખું વર્લ્ડમાંથી બધી જગ્યાએથી, સ્પેશિયલી મિડલ ઇસ્ટમાંથી બધા આવે છે, સિરિયા સિરિયાથી, અફઘાનિસ્તાનથી, રાઈટ, ઘણી જગ્યાએથી ટૂંકમાં. અને આ બાજુ આફ્રિકન કન્ટ્રીમાંથી ઘણા, મોરોક્કો અને બીજા આપણે નાઇજીરિયા અને ઘણા બધા કન્ટ્રીમાંથી આવે છે બધા અહીંયા, રાઈટ? અને બધાને ટૂંકમાં અને અહીંયા આવવાનું કારણ એક જ વસ્તુ છે કે અહીંયા કે આ બેનિફિટ મળે છે અને બધું અહીંયા સોશિયલ જે વેલફેર સિસ્ટમ છે એ જોરદાર છે, એટલે એના માટે થઈને આવે છે અને કમાવા માટે આવે છે, રાઈટ? પણ આ વસ્તુ બની છે એટલે મેં કીધું ચાલો તમને વાત કરી દઉં. અને આ એક ભાઈને પકડ્યો છે અને હજી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, કદાચ બીજાને પકડી લઈએ. અને જ્યાં સુધી ટૂંકમાં કાયદો લો ને પ્રોપર છે ત્યાં સુધી આપણે સલામત છે. બાકી જ્યારે એ કંઈક ઉપર કંઈક થશે ઉપરથી, રાઈટ, અથવા તો એવું કંઈ થાય તો અહીંથી ભાગવાનો વારો પણ આપણે આવી શકે છે, રાઈટ? એ નકારવાનું નકારી શકીએ નહીં, રાઈટ? એટલે આવું છે બધું. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.